સુરત મહાનગરપાલિકાના વિપક્ષી આમ આદમી પાર્ટીના કોર્પોરેટરને તોડવાનો ફરી ભાજપ દ્વારા પ્રયાસ કરાયો હોવાનું જણાવી સુરત મહાનગરપાલિકાના વિપક્ષી નેતાએ પુરાવા સાથે આરોપો લગાવતા રાજકીય ગરમાટો સુરતમાં આવી જવા પામ્યો છે.
ભારતીય જનતા પાર્ટીમાં હાલમાં જ આમ આદમી પાર્ટીના પાંચ કોર્પોરેટરો જોડાયા છે, જેને લઈને રાજકીય માહોલ ગરમાયો છે. જોકે ફરી ભારતીય જનતા પાર્ટી દ્વારા આમ આદમી પાર્ટીના કોર્પોરેટરોને ખરીદવાનો પ્રયાસ કરાયોનો આરોપ આમ આદમી પાર્ટીના સુરત મહાનગરપાલિકાના વિપક્ષી નેતા ધર્મેશ ભંડેરીએ કર્યા હતા. ધર્મેશ ભંડેરીએ વધુમાં જણાવ્યું હતું કે આમ આદમી પાર્ટીના કોર્પોરેટર ઘનશ્યામ મકવાણાને ભાજપના સભ્ય ભાવેશ જાજડિયાએ લાલચ આપી ભાજપમાં જોડાવા જણાવ્યું હતું. ભાવેશનો ગૃહમંત્રી હર્ષ સંઘવી સાથેનો ફોટો પણ બતાવ્યો હતો. તો ભાવેશે કોર્પોરેટર ઘનશ્યામ મકવાણાને પૈસા બનાવવાની લાલચ પણ આપી હતી.
અઠવાડિયાથી ભારતીય જનતા પાર્ટી દ્વારા સુરત મહાનગરપાલિકામાં આમ આદમી પાર્ટી જે વિપક્ષમાં બેઠી છે એને દબાવવાના જે પ્રયાસો થઈ રહ્યા છે, અમને ભાંગવાના, અમને તોડવાના જે પ્રયાસો થઈ રહ્યા છે, એ બદલ આજે એક નવી વાત લઈને હું આવ્યો છું. આપ સૌ જાણો છો એવી રીતે પહેલાં અમારા સભ્યોને ફોન કરવામાં આવ્યા, એમાંથી ચાર સભ્યોને જેને ફોન કરવામાં આવ્યા એમની વાત અમે તમને કરીને એના બીજા જ દિવસે અમારા અન્ય પાંચ સભ્યોને ભારતીય જનતા પાર્ટીએ ભોળવીને, ફોસલાવીને, તોડીને, લાલચ આપીને, લોભ આપીને, પ્રલોભનો આપીને, દબાવીને, ધમકાવીને એમની સાથે લઈ ગયા. આગલા દિવસે અમને ઘણા બધા લોકો કહેતા હતા તમે ખોટું કહો છો, આવું કાંઈ છે નહીં. અમે એના રેકોર્ડિંગને બધું આપ્યું. અને આજે એક નવી વાત આવી છે. ગઈકાલે અમારા એક સભ્ય, વોર્ડ નંબર ચારના નગરસેવક માનનીય શ્રી ઘનશ્યામભાઈ મકવાણાને ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના એક સભ્ય, જે સમાજના નામે રાજકારણ કરે છે, ચેરિટેબલ ટ્રસ્ટના નામે રાજકારણ કરે છે, એવા સભ્યએ અમારા એ સભ્યને ફોન કરીને એમ કીધું કે આવું કાંઈ હોય નહીં, જે થતું હોય એ કરી લેવાય, આમાં બીજી વાર વારો આવે કે ન આવે, તમે કાલ સવારે ચૂંટાવ કે ન ચૂંટાવ, તમને કોઈ ચેરમેન બનાવવાના નથી, અત્યારે જે પૈસા બને એ પૈસા તમારે બનાવી લેવા જોઈએ. અમે આવી ડાઈ ડાઈ વાતો, સુફિયાણી વાતો બહુ કરતા હતા, પણ આવું કાંઈ હોય નહીં, મોકો મળે ત્યારે પૈસા બનાવી લેવા જોઈએ અને તમે આવી જાઓ ભારતીય જનતા પાર્ટીમાં, તમારું સ્વાગત છે. અને એ ભાઈનું નામ છે ભાવેશભાઈ જાજડિયા. એમના ફોટા પણ અમે અહીંયા લાવ્યા છીએ. એમના ડીપીમાંથી અમે ફોટા પણ અલગ અલગ કાઢ્યા છે. ભાવેશભાઈ જાજડિયા એમનું નામ છે. ભાવેશભાઈ જાજડિયા ભારતીય જનતા પાર્ટીના સુરત શહેરના યુવા મોરચાના પોતે સદસ્ય છે. એમના ડીપીમાં લખ્યું છે કે ચૌદ નંબરના વોર્ડના યુવા મોરચાના એ પ્રમુખ છે. અલગ અલગ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે, ગૃહ રાજ્યમંત્રી શ્રી હરેશ હર્ષભાઈ સંઘવી સાથે એમના ફોટો છે. પૂર્વ ગૃહમંત્રી એવા ગોરધનભાઈ ઝડફિયા સાથે પણ એમનો ફોટો છે.
એટલે આ ભાઈ ભારતીય જનતા પાર્ટીના જ છે. એમણે અમારા સભ્યને લલચાવ્યા, લાલચ આપી, એમને ફોસલાવવાના ખૂબ પ્રયાસો કર્યા, પણ આમ આદમી પાર્ટીના ઈમાનદાર, પ્રામાણિક, મજબૂત, સનિષ્ઠ નગરસેવક ઘનશ્યામભાઈ મકવાણાએ એમનું રેકોર્ડિંગ લઈ લીધું ને રેકોર્ડિંગ આ પીસી પછી તરત જ હું આપ સૌને શેર કરીશ. આપવામાં આવી છે. મેં કીધું એ જ શબ્દો છે એમના કે ત્યાં કંઈ રાખેલું નથી, તમારે અમારી સાથે આવી જવું જોઈએ. આવી સુફિયાણી વાતો ફક્ત ફિલ્મોમાં કે કહાની કથાઓમાં જ સારી લાગે. પહેલાં અમે આવું જ કહેતા હતા, પણ અમારા ચેરમેનો, અમારા સભ્યો બધા પૈસા બનાવવા લાગ્યા, એટલે તમને મોકો મળે તો બનાવી લેવાય ને તમે આવતા રહ્યો અમારી સાથે.
ધર્મેશભાઈ, ત્રણ બીજા કોર્પોરેટરો તૂટી રહ્યા છે એ વાત છે.
એ તો બધી વાતો ચાલ્યા રાખે છે, એ આવી રીતે ભ્રમિત કરવાના પ્રયાસો કરે. મને એમ કે બીજા બે તૂટે છે ને બીજા બેને જઈને એમ કે ફલાણો તૂટે છે, એમ કરીને ભ્રમિત કરવાના પ્રયાસો કરે છે. આવું કાંઈ છે નહીં. અમારા તમામે તમામ સભ્યો અમે સૌ સાથે છીએ, એકબીજાના સંપર્કમાં છીએ અને મજબૂત છીએ. અમારા જે કોઈ પણ સભ્યને આવી રીતે ફોન કરીને પરેશાન કરવાના પ્રયાસો કરશે તો અમે એનું રેકોર્ડિંગ લઈ લેશું. આ બહુ સ્પષ્ટતા સાથે અમે કહી છીએ. અમને રૂબરૂ મળવા માટે જો કદાચ હવે બોલાવશે તો એમનું પણ અમે વિડીયો રેકોર્ડિંગ લઈ લેશું. અમે સ્પષ્ટ એને કહી છીએ અને હજી વધુ ને વધુ અમે એમને ખુલ્લા પાડીશું.
સુરત આમ આદમી પાર્ટીના કોર્પોરેટરશ્રીને હાલ તો ભાજપમાં જોડાવા લાલચ અપાતી હોવાના આક્ષેપો કરાઈ રહ્યા છે. તે શહેરના રાજકીય વર્તુળોમાં ચાલતી ચર્ચા મુજબ આપના વધુ ત્રણ જેટલા કોર્પોરેટરો ભાજપમાં જોડાય છે તેવી શક્યતાઓ રહેલી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.